નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ABLE twenty four news Vadnagar. દિવાળીની રોનકમાં વિસનગરના નાના ફટાકડા વેપારીઓ પર વજ્રઘાત, જગ્યા ફાળવીને ફરી હટાવવાનો આદેશ. વિસનગર દિવાળીના તહેવારો દરમિયાન જ્યારે સમગ્ર શહેર ઉજવણીના માહોલમાં સરભર છે, ત્યારે વિસનગરના નાના ફટાકડાના વેપારીઓ માટે તહેવાર એક ચિંતાનો વિષય બની ગયો છે. શહેરની નગરપાલિકા અને મંત્રીના કહેવાથી તેમને ફટાકડા વેચાણ માટે વિશિષ્ટ જગ્યા ફાળવી દેવાઈ હતી. વેપારીઓએ આ પાવતીના આધારે પોતાનો ધંધો શરૂ કર્યો, છતાં બીજા જ દિવસે અચાનક આ જગ્યા ખાલી કરવાનો આદેશ જારી કરીને જાણે કે તેમના પગે તળેથી ધરતી ખસી ગઈ હોય તેવો અનુભવ થયો. અને નગરપાલિકાની સંમતિથી વેપારીઓને ફટાકડા વેચવા માટે જાહેર જગ્યા ફાળવવામાં આવી હતી અને તેમાં અનેક વેપારીઓએ પોતાની દુકાનો પણ સ્થાપિત કરી દીધી હતી અને નવા ફરમાનો હેઠળ તેમની અનુમતિ વગરનો ધંધો ફેરવીને ઝડપથી જગ્યા ખાલી કરવાનો આદેશ આપવામાં આવ્યો. આ ઘટનાથી નાની દુકાનો ધરાવતા વેપારીઓમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. હવે જોવાનું એ રહેશે કે નગરપાલિકા આ મુદ્દે ફરીથી કોઈ હકારાત્મક પગલું લે છે કે નહીં અને નાના વેપારીઓ તેમની યોગ્યતા મુજબ ધંધો કરવાની તક આપે છે કે નહીં. અહેવાલ રણજીતસિંહ ઠાકોર સાથે શૈલેષ ઠાકોર. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
મારું નામ પરમાર સતીશભાઈ લવજબ.
આપને શું કારણ આ બધું છોડાવવામાં આવી રહ્યું છે?
અહીંયા આગળ અમને પરવાનગી પહેલાં આપેલી નગરપાલિકાએ, એના અમને પૈસા ભરવાનું કીધું, પાવતીના પાવતી ભરી દીધી અમે, ત્રેપનસો રૂપિયા પાવતી હતી.
હા.
પછી એમણે દુકાન બધાને પરવાનગી આપી, ચીફ ઓફિસરે આપી, પછી અંદર નગરપાલિકાએ કીધું, બધે કીધું તમે તમે તારે ધંધો ચાલુ કરો. અને અચાનક આયા કાલે ફાયર બ્રિગેડ લઈ અને કે અહીંયા બૂમો મારી દઈશ અને છોડી લો, એટલે તાત્કાલિક અમારો છોડવાનો વારો આવ્યો છે.
હમ.
અને વ્યાજેથી પૈસા લઈને અમે આ ધંધો કરીએ છીએ ફટાકડા. છ મહિના પહેલાં માલ લાવેલા, એમને જો નહોતો કરવા દેવો તો અમને છ મહિના પહેલાં કહેવું પડે ને. પણ કોઈ છ મહિના પહેલાં ના કીધું કંઈ નહીં, બે મહિના પહેલાં કીધું હોય તો એમ કંઈ વાંધો નહોતો, તો અમે અમારી રીતે બીજા સગવડ કરત. અત્યારે અત્યારે પેલા પટેલવાડી કરીને આપણા નવદુર્ગા સામે ત્યાં આગળ કીધું છે લઈ જવા માટે.
હવે કઈ જગ્યા ઉપર લઈ જઈશો? હમ. એટલે ચીફ ઓફિસરે કીધું તે લઈ જવાનું?
ના, ચીફ ઓફિસર રીતે નથી કીધું, પણ અને માણસો આવી નગરપાલિકાના એમને કીધું કે ભાઈ તમે લઈ લેજો, નકર હું બધું ધોઈ નાખીશ માલ બાલ બધું પાણીનું બમો મારી.
બરાબર. ઓકે.